બ્રેક બાદ આપનું સ્વાગત છે. કચ્છથી સમાચાર આવી રહ્યા છે. સામખિયાળી પાસે ખાદ્યતેલ ઢોળાયું. કન્ટેનરમાંથી ખાદ્યતેલ રસ્તા પર ઢોળાયું. માર્ગ પર તેલ ઢોળાતા અનેક વાહનો સ્લીપ થયા. કન્ટેનરમાંથી તેલ ભરવા લોકોએ પડાપડી કરી, જેના દ્રશ્યો સામે આવ્યા. હાઈવે પેટ્રોલિંગ ટીમ અને પોલીસ દ્વારા માર્ગ પર રેતી નાખી માર્ગને સાફ કરવામાં આવ્યો. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મેહુલ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. મેહુલ, જે રીતે રસ્તા પર આ ખાદ્યતેલ ઢોળાયું અને લોકો પડાપડી કરતા નજરે પડ્યા હતા, હાલ સ્થિતિ કેવી છે? ઘણા લોકો સ્લીપ પણ થયા હોવાની માહિતી સામે આવી છે.
જી, ચોક્કસથી વાત કરી તો સામખિયાળી પાસે હાઈવે પર ખાદ્ય તેલ છે તે ઢોળાયું હતું. આ તેલ છે તે કન્ટેનરમાંથી ઢોળાયું હતું. માર્ગ પર તેલ ઢોળાતા અનેક વાહનો છે તે સ્લીપ થયા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તો કન્ટેનરમાંથી તેલ ભરવા માટે લોકોની પડાપડી પણ થઈ હતી. તો ત્યારબાદ હાઈવે પેટ્રોલિંગ ટીમ અને જે પોલીસ દ્વારા છે તે માર્ગ છે તે તેના ઉપર રેતી નાખી અને માર્ગ છે તે શરૂ કરી દેવામાં આવ્યો હતો. જી,
આભાર મેહુલ માહિતી બદલ. કન્ટેનરમાંથી ખાદ્યતેલ રસ્તા પર ઢોળાયું અને જેને લેવા માટે લોકો દ્વારા પડાપડી કરવામાં આવી. કેટલાક વાહન ચાલકો આ રસ્તા પર સ્લીપ પણ થયા હતા. રાજસ્થાન.